નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર ખાતે જૈન પરીવારોના 6 સંતાનોએ સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો, દીક્ષા ગ્રહણ કરી. વઢિયાર પંથકની ધન્યધરા પર જ્યાં સંતો મહંતો વિરાજમાન હોય અને પ્રભુ પાર્શ્વનાથ દાદાના જે બેસના હોય તેવા જૈન તીર્થ શંખેશ્વર ખાતે આવેલા 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટના પ્રાંગણે પરમ પૂજ્ય શ્રીમદ વીરરત્ન ચંદ્રસુરીશ્વરજી મસાસાની પ્રેરણા અને સાધુ સંતો આદિ ઠાણાના આશીર્વાદથી શંખેશ્વર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 6 જેટલા જૈન પરિવારોના 6 સંતાનોએ ધનદૌલતનો ત્યાગ કરી પોતાના પરિવારો, સગાવાલા અને મિત્રોને અલવિદા કહી સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો હતો. જેમાં ધાનેરા ગઢ નિવાસી અને હાલ મુંબઈ ખાતે રહેતા કાંતિલાલ વિનાયકિયા પરિવારની સુપુત્રી મુમુક્ષ અંજલિ કુમારી સીતાબેન, મયુરીબેન, દ્રષ્ટિબેન, ખુશીબેન અને પૂજાબેન, આમ 6 પરિવારના 6 સંતાનોએ પરમ પૂજ્ય આવી રત્નચંદ્ર સુરીશ્વરજી મસા તેમજ પરમ પૂજ્ય આવી ઉદય રત્ન સુરીશ્વરજી મસા ડહેલાવાળા, પુણ્ય નામ થયા સ્વાધીજી ભગવંત વિજય ગુણદક્ષાજીજી મસા આદિ સાધુ ભગવતોની પાવન નિશ્રામાં સાધુ સાધ્વીજી વૃંદ આદિ ઠાણાના આશીર્વાદ મેળવી પ્રભુ પાર્શ્વનાથ દાદાના દર્શન વંદન કરી માતા પિતા અને પરિવારના આશીર્વાદથી શંખેશ્વર ખાતે આવેલા 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટ ખાતે સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો હતો. આ પ્રસંગે શંખેશ્વર 108 ખાતેથી વાજતે ગાજતે હાથી ઘોડા બગ્ગી બેન્ડના તાલે વર્ષીદાનનો વરઘોડો નીકળીને શંખેશ્વર પાર્શ્વનાથ દાદાની પ્રદક્ષિણા કરી 108 જૈન ટ્રસ્ટ ખાતે ધર્મસભામાં ફેરવાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટ ખાતે ધામધૂમથી 3 દિવસના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દીક્ષાર્થીના પરિજનો, સગાવાલાઓ અને ભાવિ ભક્તો તેમજ દૂર દૂરના અનેક રાજ્યો અને શહેરોમાંથી શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકુર.